જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે તલ વાવ્યા ત્યાંથી આજે બારમો દિવસ છે અને પાંચમે દિવસે આપણે પિયત આપ્યું હતું, જે આગલા વિડીયોમાં આપણે મૂકેલું છે. જે મિત્રોએ ના જોયો હોય તો આગળનો વીડિયો જોઈ લેવો. હવે આજે આ બાર તેરમો દિવસ છે, બારમોથી તેરમો, અને આમાં નોર્મલ જીવાત છે, તો એના માટે આપણે સ્પ્રે આજે ચાલુ કર્યો છે તલમાં. તો એમાં કયો કયો સ્પ્રે છાંટવો એ તમને બતાવું. જો અત્યારે આમાં સફેદ પોપટી છે અને ક્યાંક ક્યાંક ઈયળનો પણ એટેક છે, ક્યાંક ક્યાંક પાંદ છે ને કોરીને ખાય છે, એટલે આમ દેખાતી નથી, પણ ઈયળની ભેગી પણ આપણે નાખી છે. તો અત્યારે બારથી તેર દિવસના તલ થાય ત્યારે આપણે કઈ દવા છાંટવી અને નોર્મલ સ્પ્રે જ હાવ લેવાનો, બહુ હેવી સ્પ્રે લેવાનો નહીં. તમે એકદમ હેવી સ્પ્રે લ્યો તો આના પાન અત્યારે નાના હોય એટલે દવા છે ને તમારી સિત્તેર ટકા જેવી દવા તો તમારે જમીનમાં જ ઉડી ઉડશે, એટલે પાન ઉપર ઓછી આવશે. એટલે અત્યારે બહુ હેવી સ્પ્રે નહીં લેવાનો, નોર્મલ સ્પ્રે લેવાનો, જેથી કરીને આપણે ખર્ચો પણ ઓછો આવે અને દવાનું રિઝલ્ટ. જે આ તલ આપણે છે ને ચાર પાંચ પાંદડે થઈ જાય ને ત્યારે આપણે હજી કોરાજન એક ફેરે મારશું, પણ અત્યારે કોરાજન મારી તો આનો કંઈ લાભ આપણે મળે નહીં, રિઝલ્ટ મળે નહીં. આના પાન નાના છે એટલે આની ઉપર કોરાજન ઠેરાય નહીં જાજી, એટલે એને લીધે આપણે આજુ ક્યારે કોરાજન નથી મારતા. આજુ ખેરે આપણે બીજી દવા મારી હઈ, જે તમને હું આગળ બતાવું. હાલો, અત્યારે આપણે જો એક પ્રાઇટ પાવડર છે જે ટાટાનો આવે છે, ટાટા કંપનીવાળાનો છે, અને બીજા નંબરમાં સાયફર મેથીન પચીસ ટકા, આ બંનેનો આપણે અત્યારે ઉપયોગ કરીએ છીએ. આ નોર્મલ ઈયળ હોય તો એમાં સાયફર મેથીન પચીસ ટકા છે એ આપણે સારું રિઝલ્ટ આપે છે, અને સફેદ પોપટી માટે આ ટાટા પ્રોડક્ટ આપણે મનિકનો પ્રાઇટ પાવડર આવે એ છે. આ પ્રાઇટ પાવડર આપણે છે ને આ ડબલામાં નાખી દીધો છે, જેથી કરીને આપણે પંપમાં નાખવો હેલો પડે. એમાં આ જો બે ચમચી આપણે પ્રાઇટ પાવડર નાખવાનો અને આ પચીસ મિલી સાયફર મેથીની દવા, આ બેનો અત્યારે છંટકાવ કરી છે અને નોર્મલ દવા જ છે, આનો કંઈ જાજો ખર્ચો નથી. આ બંને દવા ચારસો રૂપિયામાં આપણે આવી ગઈ છે અને ચારસો રૂપિયામાં દસ પંપની દવા છે. હાલો તો મિત્રો, જે આપણે છે ને વીસ મિલીનું માપ્યું છે, એટલે પહેલાં વીસ મિલી ભરી, પહેલાં વીસ મિલી ભરીને પાછું વળી પાંચ મિલી ભરવું પડશે.
હાલો, તો જો આ પચીસ મિલી દવા આપણે થઈ ગઈ છે. બ્રાઇટ પાવડર આપણે બે ચમચી નાખવાનો છે. હાલો, આ બે ચમચી થઈ ગયા, અઢી ચમચી પડી ગઈ તો એ હાલે. હાલો, હવે પાણી નાખી દઈએ એટલે ભરાઈ જાય આપણો.